બનાસકાંઠા જિલ્લામાં બ્યુટી પાર્લર સાથે સંકળાયેલા વ્યક્તિને તેના બોયફ્રેન્ડ સાથે તકરાર થતા પાલનપુર કાયદાકીય સલાહ લેવા માટે આવ્યો હતો. જોકે તેને ગોંધી રાખી માલણ ગામની સીમા દુષ્કર્મ ગુજાર્યું હતું. અંગે દિવસે પશ્ચિમ પોલીસે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે એક ઇસમની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં બ્યુટી પાર્લર સાથે સંકળાયેલા વ્યક્તિને તેના બોયફ્રેન્ડ સાથે તકરાર થતા પાલનપુર કાયદાકીય સલાહ લેવા માટે આવ્યો હતો. જોકે તેને ગોંધી રાખી માલણ ગામની સીમા દુષ્કર્મ ગુજાર્યું હતું. અંગે આ દિવસે પશ્ચિમ પોલીસે ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે એક ઇસમની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠામાં બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી યુવતીએ તેના બોયફ્રેન્ડ સાથે તકરાર થઈ હતી અને જેને લઈને તેમણે પાલનપુરમાં કાનૂની સલાહ લેવા માટે આવી હતી. યુવતીએ કહ્યું હતું કે પાલનપુરથી મને દાંતા લઈ ગયા હતા અને ત્યાં એક સમયે મારી સાથે અડપલા કર્યા. ત્યારબાદ પાલનપુરમાં જે માલણ ગામના લાલાભાઈ અફઝલભાઈ યુવતીને અજાણી મહિલાના મકાનમાં ત્રણ દિવસ ગોંધી રાખી તેની ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજાર્યું હતું અને તેમને મફતમાં કાનૂની સલાહના બદલાવા અને પુરુષ સાથે ફોટા પડાવવાનું કહેતા યુવતીને હની ટ્રેપ થવાની જાણ થતાં તે તેમની ચુંગલમાંથી ભાગી જઈ પોલીસ મથકે પહોંચી તેની સાથે દુષ્કર્મ આચરનાર અને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયાસ કરનાર લાલાભાઈ ઉર્ફે અફઝલભાઈ સહિત બે મહિલા અને વકીલ સહિત અન્ય એક ઇસમ મળી પાંચ સામે ફરિયાદ દ્વારા હાથ ધરવામાં આવી છે, જેમાં લાલાભાઈ ઉર્ફે અફઝલભાઈને પોલીસે ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલાને લઈને ડીવાયએસપીએ કહ્યું હતું કે યુવતી કાયદાકીય સલાહ લેવા માટે વકીલ ઇદ્રીસ પઠાણ પાસે પાલનપુર આવી હતી, જ્યાંથી આ યુવતીને દાંતા ખાતે લઈ ગયા હતા અને એક સમયે આ યુવતી સાથે અડપલા કર્યા હતા અને યુવતી આ ઇસમના તાબે થઈ ન હતી ને જ્યારે બીજા દિવસે થયું તેને પાલનપુર ખાતે લાવવામાં આવી હતી ને એક મકાનમાં ગોંધી રાખવામાં આવ્યા હતા, જ્યાં રાત્રિ દરમિયાન લાલા ઉર્ફે અફઝલ નામના ઈસમે આવીને આ યુવતી સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું અને આ સમગ્ર ઘટનાને લઈને યુવતી પોલીસ મથકે પહોંચી હતી. તેની સાથે જે બનાવ થયો છે તેને લઈને ફરિયાદ નોંધાવી હતી અને તે ફરિયાદને આધારે પોલીસ તપાસ કરી રહી છે અને દુષ્કર્મ ગુજારનાર એક વ્યક્તિને અટકાયત પણ કરી છે. આ ગુનાના અન્ય આરોપી ઇદ્રીસ પઠાણ, સંગીતા સોલંકી, અનિતા ગોસ્વામી, જાવેદ મકરાણીને ઝડપી પાડવામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સાહેબ, જે મામલો સામે આવ્યો તો શું મામલો છે?
આ કામના ફરિયાદી બેનશ્રી તેમના મિત્ર સાથે બોલાચાલી થતા અને બોલાચાલીના ના અંતે આજે ફરિયાદી બેન છે એના મિત્ર વિરુદ્ધ અરજી કરવા માટે આરોપી જે વકીલ છે ઇદ્રીસ પઠાણ એના ઓફિસે આવેલ અને તે દરમિયાન તેમને વિશ્વાસમાં લઈ ઇદ્રીસ પઠાણ પોતાની ઓફિસમાં કામ કરતા બીજા આ ગુનાના સહ આરોપીઓ સંગીતાબેન સોલંકી રહે પાલનપુર અને જાવેદ મકરાણી રહે દાંતા નાઓને સાથે અરજી બાબતે વાતચીત કરાવી અને આરોપી જે બીજા એક સહ આરોપી છે અમિતાબેન ગોસ્વામી એમના ઘરે ગુરુવંદના સોસાયટી ખાતે ઘરે રાખેલ હતા અને ત્યાં જે આ પાંચમા જે આરોપી છે અફઝલ ઉર્ફે લાલો નજીર ખાન ઘાસોરા રહે માલણ પાલનપુર, તેઓ તેમને ત્યાં જઈને તેમને ડરાવી ધમકાવીને તેમની મરજી વિરુદ્ધ બળાત્કાર કરી અને ફરિયાદી બેનને ફીના પૈસા ના હોય તો અમે મોબાઈલ નંબર આપીએ તો તે મોબાઈલ નંબર પર વાતો કરી અને મોબાઈલ મળવા બોલાવી અને ફોટો પાડી અમને આ પૈસા આપવાના થશે એમ કહી આ ગુનામાં આખું મદદગારી કરી છે અને ની સંડોવણી થયેલી છે. અત્યાર સુધીમાં પોલીસની તપાસમાં જણાવી દઈએ કે આ ગુના બાબતમાં પોલીસે અત્યાર સુધીમાં એક આરોપી અફઝલ ઉર્ફે લાલો નઝીરખાન ઘાસુરા રહે માલણ તેને અટક કરી લીધેલી છે અને આ ગુનામાં કામે જે ગાડી, જે સ્કોર્પિયો ગાડી વપરાય છે એને પણ ગુનાના કામમાં અમે કબજે લીધેલી છે. આભાર.
સાહેબ, એમાં કોઈ વકીલનો બી કંઈ આમાં સાટકાટ ખરી કંઈ?
હા, આમાં જે પાલનપુરના જે વકીલ છે ઇદ્રીસ ખાન પઠાણ અને તેમના ઓફિસમાં કામ કરતા બેન સંગીતાબેન સોલંકી અને બીજા જાવેદભાઈ મકરાણી, આ ત્રણેયની પર સંડોવણી આમાં છે અને જે બાબતમાં પોલીસ હજુ વધુ તપાસ કરી છે અને વધુ એમાં વિગતો આપને જણાવવામાં આવશે.
શું બનાવ બન્યો?
બનાવમાં સાહેબ, મારે થોડી પ્રોબ્લેમ થઈ હતી ને, એટલે હું એનજીઓ ગૂગલમાં સર્ચ કર્યું એનજીઓનું. તો એનજીઓનું સર્ચ કરતાં કાયદા જાણો હક માણો કરીને એક ચેનલ આવી, તો ત્યાં મેં કોન્ટેક કર્યો અને હું મતલબ વાતચીત કરવા ગઈ ને મારો મગજમારી થોડી એમ મેજર જેવી હતી, એટલે હું મારા મમ્મી પપ્પાને ઇન્વોલ્વ કરવા માગતી નથી અને ડીસા બી રિટર્ન જવા માગતી હતી નહીં હું. એટલે મેં ત્યાં એ લોકોએ અરજીને એવું લખાવડાવ્યું, ટાઈપ કરીને એસપી ઓફિસના ધક્કાને બી ખવડાવ્યા રાત્રે, અને ખૂબ લેટ થઈ ગયું. પછી મેં કીધું કીધું હું નારી કેન્દ્રમાં, તમે મને કોન્ટેક કરી આપો તો હું નારી કેન્દ્રમાં જાઉં. તો એમણે એમ કીધું કે હા, નારી કેન્દ્રમાં હું વાત કરું. ત્યાં લઈ ગયા ને અડધો કલાક રાહ જોવડાવી, નંબર બી આલ્યો, ત્યાં ગયા કડે ફોનને કર્યા ને તો ફોન બોન કોઈએ રિસીવ કર્યા નહીં. અને પછી મને જે ઇદ્રીસ ખાન પઠાણ કરીને જે એડવોકેટ હતા ને, એમને મને એમ કહેવા લાગે કે તમે દાંતા જતા રહો. મેં ના પાડી, કીધું હું દાંતા શું લેવા જાઉં, મારે જવાની કોઈ જરૂર છે નહીં. મેં ના નહીં પાડીને તો જે એમના અસિસ્ટન્ટ હતા સંગીતાબેન, સંગીતાબેન સીધા એમ કહેવા લાગ્યા મને કે તમે દાંતા હેડો કે હું તમારે ભેગું રહીશ, તો બી મેં ના જ પાડી. પછી ઇદ્રીસ ખાને સંગીતાને એમ કીધું કે તમે સાધન સાધનમાં પેલા સામાન રહ્યો ને એ બેનનો લઈ લો ગાડીમાં, કે મને કહેતા આવડે જમવાનું લઈને આવી, એમ કહીને લઈ ગયા ને એવા એવી એવી રીતે જુઠ્ઠું બોલીને મને દાંતા લઈ ગયા. દાંતા લઈ ગયા એના પછી મારા સામાનને સીધો ઉપર મને લઈને ઉપર ગયા, સામાનને બધું ઉપર ગયા. પછી સંગીતાબેન ફોન ચાલુ હતો અને બહાર આવ્યા ને હું અંદર હતી ને જે જાવેદ મકરાણી રહ્યા ને એમને મારી જોડે જબરજસ્તી કોશિશ કરીને, પછી કોશિશ કરીને મેં અવાજ કર્યો એટલે સંગીતાબેન આવ્યા. સંગીતાબેન આવ્યા ને એટલે મેં સંગીતાબેનને વાત કરી. સંગીતાબેન કે વધારે અવાજ કરવાની જરૂર નહીં, કોઈ શરીફ નહીં, આમ તેમ જેમ તેમ બોલી અને ઓલા ભાઈ જોડે મારી જોડે જબરજસ્તી કરવા દીધી. અને એના પછી એ બંને જણા જતા રહ્યા. જતા રહ્યા ને બીજા દિવસે પછી એ જાવેદ આવ્યો અને મને ઇક્કોમ લઈને પાછા આ ઇદ્રીસ ખાન પઠાણ છે ને એની ઓફિસે લઈને આવ્યા ને ત્યાંથી બી કશું કોઈ મારું જે જે પ્રોસેસ કરવાની હતી ને એમાં તો કશું કંઈ કર્યું નહીં. અને ઉપરથી મને એમ કહેવા લાગ્યા કે આ કરવું હોય ને તો આટલી મારી ફીસ થશે. મેં કીધું સાહેબ, તમે પહેલાં પૈસાની કશી વાત નથી કરીને હવે કેમ પૈસા માગો એમ, મારા પાસે પૈસા પૈસા કશું કંઈ છે નહીં. મેં ના પાડી એટલે મને કે તો તું મારું એક કામ કર કે અમે નંબર આપીએ ને એ નંબર પર વાતચીત કરવાની, જેમ ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ વાતચીત કરતા હોય ને એ રીતે વાતચીત કરવાની અને એમના ફોટા અને વીડિયો ને એવું લેવાનું ને પછી હમણાં આલજે, અમે અહીંથી પૈસા લેવા અને તને કેસ બી કરી આપશું અને કે આખો કેસ ફ્રીમાં લડી આપશું. પછી મેં ના પાડી ના પાડીને એના પછી એમના ઓફિસમાં એક બેન બેઠેલા હતા ને એમનું નામ મેં એ મારાથી વાત કરતા હતા ને તો મેં એમનું નામ પૂછ્યું એટલે અમિતા ગોસ્વામી કીધું. પછી તો મેં તો એમ એમને ના જ પાડી, કીધું મારે આવું કંઈ કરવું છે નહીં, મને કોઈ ઇન્ટરેસ્ટ બી નહીં એ. ના પાડીને હું સીધી બહાર આવી અને એમ પાછી કલાક જેવી બેસાડ રાખી કે બેન તમે બેસો, એમ બેસી. પછી મેં કીધું કે સાહેબ તમારે ના થાય એવું તો મને મારા જે ડોક્યુમેન્ટ અરજીની કોપીઓ આપી હતી ને, જેમાં મેં સાઇન કરેલી હતી, મેં કીધું સાઇન કરેલી કોપીઓ મને રિટર્ન આપી દો. તો કોપીઓ માગવા જઈને એટલે સંગીતાબેન સીધા અંદર આવીને એમ કહેવા માંડે કે અરજીની કોપીઓ રહીને એ અમિતાબેન ગોસ્વામી લઈ ગયા, એમના ત્યાંથી લાવવી પડશે. તો પછી ઇદ્રીસ ખાન પઠાણ એમ કે મને એમ કહેવા લાગે કે તમે કે બેન એમના ઘરે જઈને લઈ આવો એમ. તો અમે ત્યાં ગાડી ગયા ને, અમે ત્યાં ગાડી ગયા એ પછી એ બે જણા ત્યાં એ બેનના ઘરે મને એમનો ફોન આવ્યો ને કે અમે મળીને આવીએ એમ.